આજે જેતપુર તાલુકાના વાવ, તારાપુર અને જેતપુર, જેતપુર એટલે હાઈવેથી શંકર ટેકરી જે મંદિર છે, સ્કૂલ છે, ત્યાં જતો એક રસ્તાનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ રસ્તો અંદાજિત 50 લાખના ખર્ચે બનવા જઈ રહ્યો છે અને અહીંયા આવતા વિદ્યાર્થીઓ અને મંદિરને દર્શનાર્થીઓને આનો લાભ મળવાનો છે. ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની જે વિકાસલક્ષી યોજનાઓ છે, એમાં માન્ય ધારાસભ્યશ્રીની રજૂઆતને ધ્યાને લઈ આ રસ્તો મંજૂર કરવામાં આવ્યો છે. એનું આજે ભૂમિપૂજન થયું છે.
આજે વાવ મુકામે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા રસ્તાઓનું ખૂબ મોટા પ્રમાણમાં નેટવર્ક છોટાઉદેપુર જિલ્લામાં જ્યારે બિછાઈ રહ્યું છે, ત્યારે તે અંતર્ગત જેતપુર ઇટવાડા વાવ ગામને જોડતા રીસર્ફેસિંગ રસ્તા અને ત્રણ ગાળાના મિની પુલનું, જેની રકમ 1 કરોડ ને 78 લાખ ઉપરાંતની, એનું ખાતમુહૂર્ત અમારા લોકપ્રિય સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબના હસ્તે કરવામાં આવ્યું. આજે ત્રણેક જેટલા કામોનું ખાતમુહૂર્ત અમે કરવા જઈ રહ્યા છે. તેમાં જેતપુર મેઇન રસ્તાથી શંકર ટેકરી તરફના રસ્તાનું કામ જે 400 મીટર જેટલું છે અને જેની રકમ 50 લાખ છે, એવો જ 100 મીટરનો રસ્તો 5.5 મીટરની પહોળાઈનો તારાપુરથી નાની રાસલી વચ્ચે 100 મીટરની લંબાઈનો, એ પણ આદરણીય સાંસદશ્રીના હસ્તે જેનું આજે ભૂમિપૂજન થયું છે. તો આજની તકે રાજ્યની સરકારનો અમે આ સૌ આગેવાનો વતી, તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્ય, અહીંના સૌ ગ્રામજનો વતી રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.